હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? સો ગાઈસ, હું આવી ગયો છું ભૂરીવેરી ગામે. તો આ ગામ છે ભૂરીવેરી અને સો ગાઈસ જોઈ શકો છો અહીંનું જે વાતાવરણ. તો ચાલો આપણે ગામને એક્સપ્લોર કરીએ અને ખૂબ સરસ વ્લોગ આજે બનવા જઈ રહ્યો છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો તાજા તાજા સીતાફળ તોડી રહ્યા છે મારા કાકા, જોઈ શકો છો. તો ઉપરથી પાકેલા પાકેલા પણ મળી જાય મળી જાય છે દોસ્તો. સો ગાઈસ ઉપર જોઈ શકો છો,
એકદમ પાકી ગયું.
જોઈ શકો છો આ ઉપરથી પાકું મળ્યું. બતાવી દઉં તમને, ખાવું નથી પણ બતાવી દઉં.
હા હા, પાકી ગયું.
હા, ઉપર જ પાકી જાય છે દોસ્તો. તો ગાઈસ નેચરલી ઉપરથી પાકેલા. તો વાતાવરણની વાત કરીએ તો અત્યારે જોઈ શકો છો તાપ લાગે છે, પણ જંગલ વિસ્તાર છે.
અને આ બીજા ભાઈ આપણે અમારા કાકા ખાય છે તાજા તાજા. સો ગાઈસ, ઠેલો ભરી દીધો છે એકદમ નેચરલી. આ બધા પાકેલા છે. સો ગાઈસ, ખાવાનો પણ ટાઈમ નહીં મળતો, કારણ કે ખાવા રહો તો વિડીયો કોણ બનાવે, એટલે બસ વિડીયો શૂટ કરું છું.
પાકેલું બતાવ્યું.
કઈ છે પાકેલું? બતાય મિત્રોને, બતાય, ફાડીને બતાય તો ખબર પડે કે આ પાકું છે.
ફાડી ના જો.
હા, પાકું છે. તો ગાઈસ, જોઈ શકો છો લાઈવ ઉપરથી તોડ્યું,
જો ખાઈને બતાવો, વિશ્વાસ નહીં થતો.
ખાઈને બતાય હવે વિશ્વાસ થાય ને. લાઈક કરી દેજો, બોલ દે ચાલો.
હા, આખું ખાવું પડશે એમ લાગે.
સો ગાઈસ, એકદમ નેચરલી ઉપરથી પાકેલા હોય છે અને એ પણ ખાવાની મજા આવી જાય, એકદમ તાજા તાજા. સો સોરી ગાઈસ, તમને હું નહીં આપી શકતો, પણ જોઈ શકો છો. હવે મારે એકલા ખાવું પડશે ને. બસ તમે વિડીયો લાઈક કરો ભાઈ અને ફોલો કરી દેજો તમારા ભાઈને, તો સપોર્ટ મળી જાય. સો ગાઈસ, જોઈ શકો છો મકાઈ હુકાત નાખી છે. અને આ વસ્તુ શું છે જાણી શકો? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. તો દોસ્તો, હું જ કહી દઉં, આની અંદર મકાઈ મૂકે છે, એટલે કે આ કોઠાર કહેવાય છે મકાઈનો. તો ફોટા પાડી રહ્યા છે. સો ગાઈસ, ફરવા માટે આવ્યા પણ સીતાફળ પાકું મળી ગયું, તો ખાઈ લઈશું એને.
ખરેખર કમાતા તો ખરા.
તો દોસ્તો, અહીંયા જગ્યા બહુ સરસ છે ને તમે પણ આવી શકો છો.
કઈ નહીં એટલા ખાલી આપણે વિડીયો
જે શિવરાજપુરથી જે અંદર રસ્તો આવે છે ત્યાંથી અંદર અવાય છે, જ્યાં ભૂરીવેરી ગામે અવાય છે. સો ગાઈસ, તમે ખાલી એક્સપ્લોર કરજો, જગ્યા બહુ સરસ છે.
ગાઈસ, એક્સપ્લોર કરી લીધી છે આપણી જગ્યા અને મજા આવી. I hope કે તમને પણ મજા આવી હશે. સો સો ગાઈસ, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો. યુટ્યુબ પર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી tata, bye bye, take care.
નથી આ તો. હા.